સુરતમાં નમાઝ પઢીને નીકળેલા આરેકુરેશી નામક બિલ્ડરની આરોપીઓ સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા જેના આધારે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી હતી આ બંને આરોપીઓ ભાઈ છે આજે પોલીસ દ્વારા બંને ઘટના સ્થળે લઈ જવાયા હતા સરઘસ કાઢ્યું હતું સાથે જ ઘટનાનું રિકન્સ્ટ્રકશન કરવામાં આવ્યું હતું બિલ્ડર આરિફ કુરેશી હત્યા કરવામાં આવી હતી આ હત્યાનો બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થવા પામ્યો હતો નમાઝ અદા કરીને આવેલા બિલ્ડર કુરેશી પર આ બંને ભાઈઓએ એક બાદ એક તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો જેના કારણે ઘટના સ્થળે તેઓ મૃત્યુ પામ્યા હતા રિકન્સ્ટ્રક્શન કરાયું મરણ જનાર મોહમ્મદ આરિફ કુરેશી હતા તેમની ઉંમર પંચાવન વર્ષ હતી અને તેઓ બિલ્ડર હતા એમના દીકરા સુફિયાએ પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી કે બે લોકો ફેઝાને તબરે છરીના ઘા મારીને તેમની હત્યા કરી હતી જેના અનુસંધાને બંનેની ધરપકડ થયા બાદ આજે પોલીસ દ્વારા ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું સાથે જ સરઘસ કાઢવામાં આવ્યું હતું જેથી લોકોમાં તેમના પ્રત્યે રહેલો ડર ઓછો થાય આપ જોઈ રહ્યા છો ગુજરાત સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે